Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ. મસ્ત જો સવાર થઈ ગઈ છે અને અહીંયા જો બચ્ચા પાર્ટી ક્રિકેટ રમવા માંડ્યા છે. ચાલો ફ્રેન્ડ્સ, જો આપણે કામ કરીને ફ્રી થઈ ગયા અને જમીને કામ થઈ ગયું છે ને ફિનિશ.
તો સાંજ થઈ ગઈ છે અને અહીંયા તો જો તમે અહીંયા જોઈ શકો છો, ભૂંગળા બટેટા ચાલુ છે અને આ સુસવાટા નાખતા. તો આજે અહીંયા જોઈ શકો છો તમે, હાંડવાનું અહીંયા બેટર રેડી થઈ ગયું છે અને આ છે આપણા હાંડવા.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. મસ્ત જો સવાર થઈ ગઈ છે અને અહીંયા જો બચ્ચા પાર્ટી ક્રિકેટ રમવા માંડ્યા છે. તડકો પણ થઈ ગયો છે અને તડકાના જો છોકરાઓ રમે છે ક્રિકેટથી. ઝાડવા છે અને બધું છે, પણ તોય વચ્ચે તો તડકો જ છે, પણ તોય બધા જો રમે છે, બેટ બોલથી રમવા માંડ્યા છે. અને જો આપણે કામ કરીને ફ્રી થઈ ગયા અને સવાર સવારમાં જો મસ્ત કામ કરી લીધું છે, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા, નાસ્તા પાણી કરી લીધા અને કામ પણ બધું ફિનિશ થઈ ગયું છે. અને 2 દિવસ થા તો હજી આગાહી છે, તડકા ફૂલ પડવાના છે, 45-47 ડિગ્રી પડવાના છે એવું છે છાપામાં. તો 2 દિવસ તો ક્યાંય બહાર નીકળાય એવું છે જ નહીં, એટલું વાતાવરણ ઓલું છે, તડકા ફૂલ જ પડે ને ગરમી પણ એટલી થાય છે ને આખા નીતરી જ રહી છે હમણાં તો એવું જ છે. અને જો બધું કામ ફિનિશ થઈ ગયું અને આપણે ફ્રી થઈ ગયા, કેમ કે 2 દિવસ જો અહીંથી અહીંયા અહીંથી અહીંયા જતા હતા બધે ને આજ જો ઘરે આ રાતે આવી ગયા છે કાલ. અને કામ કરીને બધું જો ફિનિશ થઈ ગયા છે. અહીંયા જો છોકરાઓ જો આરાધ્યા જો હજી આ 10 વાગી ગયા, 10:30 થઈ ગયા અને આરાધ્યા હજી કોફી પીવે છે. અને અહીંયા જો મારું કુલર પણ આવી ગયું છે, તો કુલરની ઠંડી હવા ખાય છે, કુલરમાં સૂતા છે. રાતે તો વાંધો નથી આવ્યો, આજ તો જો અહીંયા રવેશમાં સૂતા હતા અને કુલર મૂકી દીધું હતું ને એટલે ઠંડો પવન આવતો હતો અને કાલ રાતે તો પવન સારો નીકળ્યો હતો એટલે વાંધો નહોતો આવ્યો, નીંદર પૂરી થઈ ગઈ. નકર તો આવ્યા તેદુની નીંદર જ પૂરી નથી થતી. રાતે અડધા ઘડીક અંદર જઈને ઘડીક બહાર આવી, એવી ગરમી થાય છે બહુ. કેમ કે આ બહારનું મકાન રહ્યું એટલે સાંજ સુધી તડકો આવે એટલે બધું ધગ ધગારા નાખતું હોય, રવેશ ને અંદરની લાદી ને બધું, એટલે ઊંઘ જ ન આવે એવું થાય. ત્યાં કુલર લઈ આવ્યા તો જો હવે ઠંડુ ઠંડુ. કાલ તો લાગ્યું હતું, કાલ તો છોકરાઓ હુઈ રહ્યા હતા ને આજ તો આરાધ્યા તો બહુ મોડી ઉઠી. કા આરાધ્યા? હે આરાધ્યા બહુ મોડી ઉઠી ને પછી એને નવરાવી. હે કુલરમાં તો બપોરે નાખી દેવું પાછું ઠંડુ બરફનું, એટલે થઈ જાય ઠંડુ ઠંડુ. આરાધ્યા જો મસ્ત કોફી બનાવી દીધી તો પીવે છે હજી એને માં.
એક તપેલી બરફ પાણી
હા, એક તપેલી પાણી ભરીને મૂકી દેવું એટલે ઠંડી હવા આવે, ઠંડુ. એટલે ઠંડો ઠંડો પવન આવે એટલે એ રીતના છે. તો જો કુલર ચાલુ કરીને બધા બેસી ગયા છે અને હજી રાંધવાને તો થોડીક રસોઈ બનાવવાની વાર છે. તો આપણે ચાલો આ આરાધ્યાને માથું ઓળાવવાનું છે, હજી બાકી છે. નવરાવીને હજી તો કોફી પીવે છે. તો આપણે બધા માથા ઓળાવીને તૈયાર રેડી થઈ જઈએ, કેમ કે આ તડકાનું તો ક્યાંય નીકળાય એમ છે નહીં. તો હવે ક્યાંય જવાનું નથી, આજ તો ઘરે ને ઘરે જ છીએ. 2-3 દિવસ તો જલસા કરી લીધા, બધા ભેગા થયા હતા એટલે બધાને મજા આવી ગઈ, જલસા પડી ગયા હતા. તો એ રીતનું છે. તો ચાલો પાછા મળીએ. ચાલો ફ્રેન્ડ્સ, જો આપણે કામ કરીને ફ્રી થઈ ગયા અને જમીને કામ થઈ ગયું છે ને ફિનિશ, અને ફ્રી થઈ ગયા છીએ. અને આરાધ્યા જો, આરાધ્યા કુલરમાં બરફ નાખી દીધો છે, ઠંડુ પાણી નાખી દીધું છે બરફવાળું. અને જો અહીંયા બધા હુવાની તૈયારી કરી છે હવે બધાય. અને કુલર જો હમણાં ચાલુ કરવાનું, હા બધાયને કુલર ચાલુ કરી કરીને જો આ રૂમમાં પુરાઈ જવાનું છે. ઠંડો બરફ જામમાં મૂકી દીધો તો જામમાં, અને જો કુલરમાં ઠંડુ પાણી ભરી દીધું છે. અને જો તડકો પણ અત્યારે વાદળા જેવું થયું છે, તડકો ફૂલ પડે છે. અને જો વાદળા જેવું આજ તો થઈ ગયું છે, અત્યારે વાદળા જેવું વાતાવરણ થઈ ગયું છે. અને જો અહીંયા ધગ ધગારા નાખે છે આજ તો લાદી. હા બરાબર જ છે, એમાં કાંઈ નથી. અને જો આપણે પણ હવે કામ કરીને ફ્રી થઈ ગયા, તો થોડીક વાર માટે બધા જો સૂઈ જઈશું અને ઉઠીને પાછું કામ કરશું ફિનિશ. અહીંયા જો ધંધા પોતા મારે છે, આપણે વાસણ ઉટકી લીધા અને એને પોતા બાકી છે, તો જો એ પોતા મારે છે. અને હા બારીન બારીન બધું બંધ કરી દીધું છે અને હવે કુલર ચાલુ કરીને જો દરવાજો પણ દઈ દીધો છે છોકરાવે. તો ચાલો હવે થોડીક વાર માટે આપણે સૂઈ જઈએ, પછી પાછા ઉઠીને મળી.
હેલો ગાઈસ, ગુડ ઇવનિંગ. તો સાંજ થઈ ગઈ છે અને અહીંયા કંઈક થાય છે. શું થાય છે મિક્સરમાં?
આપણે હાંડવાનું પલાળ્યું હતું ને, એનો દળી નાખ્યો. રાતે હાંડવો બનાવવાનો છે, વેજીટેબલ હાંડવો.
હા,
સવારમાં બા જો પલાળીને ગયા હતા એટલે અત્યારમાં મામીએ પીસી નાખ્યું. અને અહીંયા હું જો ચા બનાવું છું. હાલો આવી જાઓ બધા ચા પીવા માટે. આજ તો બધાય ઊંઘ હારી આવી ગઈ હતી, તે 4:45 થઈ ગયા કા ઉઠવામાં, એટલે હવે ઉઠ્યા બધાય.
કુલર ચાલુ હતું ને એટલે મજા આવે, ઠંડુ ઠંડુ.
હા, એટલે ઠંડુ પવન આવે એટલે બધા મજા આવી ગઈ હોવાની. અને અત્યારે જો વાદળા જેવું થઈ ગયું છે એટલે બહુ આજ તો તાપ એટલો બધો નથી એટલે વાંધો નથી. તો આરાધ્યા તો હજી સૂતી છે, એને આજે આજ સવારમાં સારી ઊંઘ આવી ગઈ ને આજ અત્યારે નથી ઊઠતી આરાધ્યા.
રાતે હુવે તો સારું હવે.
સુઈ જાય, મોડી હુવે ને એટલે વાંધો ન આવે.
સવારે
મોડી એમ થાય આપણે 11:30 થઈ જાય એટલે મોડી હુવે ને એટલે વાંધો ન આવે.
11:30 12 તો થઈ જ જાય છે.
એટલે 5:30 થઈ ગયા પણ હજી ઉઠતી નથી. જો આરાધ્યા ઉઠતી છે તો ચા બનાવી.
માસીની બાજુ
માસી ને આરાધ્યા બે હુવા આવ્યા છે આરામ કરવા હાટુ. તો ચા બની જાય ને પછી મેં કીધું ઉઠી આરાધ્યાને ઉઠાડું એટલે બધા ચા પી લઈ. અને બહાર જો ક્યારનો ટંકોરા વાળો વગાડે છે, મને એમ છે ગોળા વાળો લાગે છે.
હમ. નહીં, ગુલ્ફી વાળો આવે.
ગોળા વાળો છે તો ગોલો ખાઈ, ગુલ્ફી વાળો આવે છે.
ગુલ્ફી વાળો આવે.
હા, ગોલા વાળો હોય ને તો ગોલા ખાઈ. અને બહાર જો બધા છોકરાઓ ક્રિકેટ રમવા માંડ્યા, ક્રિકેટ રમે છે આજ છોકરાઓ.
આજ રાતે જાશું ગોલા ખાવા.
જાહો આ બધું આવે, હવે ખબર પડે ક્યારે આવે છે બધું. ઘડીક રહેવા દે, વાંધો નહીં.
તો જો તમે અહીંયા જોઈ શકો છો ભૂંગળા બટેટા ચાલુ છે અને હવે સુસવાટા નાખતા જાય છે.
ભૂંગળાની ચોટલી ઉડી ગઈ. ભૂંગળાની ચોટલી લઈ.
ફૂલ તીખા ભૂંગળા બટેટા. ઓય વિડિયો.
એવું લખણ એવા એટલે બસ, અરે બસ લ્યો. ભૂંગળા લઈ લે ઓલા. એને ભૂંગળાની કોથળી ઉડી ને એટલે એને કીધું કે ઓલા આમ આમ પગ કર્યો એટલે ઓલી ખાટી થઈ.
ભૂંગળો ઉડી ગયો.
જો ખાટા પાણી વાળા ભૂંગળા બટેટા આંબલી વાળા, હાલો આવી જાઓ ખાવા બધા.
હાલો છાસ ને.
છાશ ને બટેટા ને ભૂંગળા ને જમાવટ પડી ગઈ. કા આરાધ્યા? આરાધ્યા જો ભૂંગળા ત્યાં આંબલી નાખી.
જો ભૂંગળા ઉડવા માંડ્યા. હાલો દાદા.
આરાધ્યા ભૂંગળા તારા ઉડવા મળ્યા પાછળ લઈ લે. એટલે તો ઉડવા મળ્યા, લઈ લે લઈ લે ફટાફટ.
તો આજે અહીંયા જોઈ શકો છો તમે હાંડવાનું અહીંયા બેટર રેડી થઈ ગયું છે અને આ છે આપણા હાંડવા.
હા
બતાવી દો.
મસ્ત એકદમ બે બે લોઢી મૂકી દીધી છે કડાઈ.
બે બે લોયા મૂક્યા છે. ગરમીનું રહેવાતું નથી તો શું કરવું, ફટાફટ બની જાય તો ખાઈ લઈને કામ પતે. ગરમીના આમ જો રગડા ઉતરે છે ને હાંડવો બાએ કર્યો આજ.
રહોડામાં બે બે જણા.
રસોડા ઊભું નથી રહેવાતું ને હાંડવો બનાવ્યો છે એટલે શું કરવું, પછી બે લોયા મૂકી દીધા.
અહીંયા હમ કુલર મૂકવાની જરૂર છે.
જો અહીં કુલર આમ મૂકી દઈ તો થાય હવે, એવું એટલી ગરમી થાય છે.
નથી નાખવાનું ઓલામાં, ઈ એમ જ પાણી નાખવાનું.
તો જો અહીંયા હાંડવાનું બેટર એકદમ સરસ થઈ ગયું છે.
એ ભલે નાસ્તા દાદા નહીં માને, રેવા દે.
અને મસ્ત એકદમ પોચો
એ રાતે નાખશું,
તલ રાઈ,
હાંડવો બની ગયો છે.
ભૂંગળું છે અત્યારે
આ તલ રાઈ બહુ વધારે હોય ને.
એ ખડખડ કરીને બધું ધૂળ ઉડી જાય.
જેટલું આપણે નાખવું એટલું નખાય, એવું કાંઈ નથી વધારે, જેટલું નાખવું એટલું નખાય.
નથી ગયો.
હાલો તો હું હવે બંધ કરું, હું મને રેગાળા ઉતરે છે.
હા, રેગાડા ઉતરે બહાર લઈ જા.